નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું સ્વાગત છે આપના channel A J Vibes YouTube live સેશનમાં. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે વિષય અર્થશાસ્ત્ર ધોરણ અગિયાર પાઠ નંબર ચાર, એમાં ખૂબ જ અગત્યનો મુદ્દો એમાં ખૂબ જ અગત્યનો મુદ્દો એમાં ખૂબ જ પુરવઠો, પાઠ નંબર ચાર પુરવઠો, એના વિશે પુરવઠાનો ખૂબ જ અગત્યનો નિયમ, પુરવઠાનો નિયમ પુરવઠાનો નિયમ, તેની અનુસૂચિ, તેની આકૃતિ અને આપણે વિસ્તારથી પુરવઠાના નિયમને સમજીએ. તો ચાલો આપણે વિડીયો સ્ટાર્ટ કરીએ. તો સૌથી પહેલાં તો પાઠ નંબર ત્રણની અંદર માંગનો જે નિયમ હતો કે વસ્તુની કિંમત અને વસ્તુની માંગ વચ્ચે વ્યસ્ત સંબંધ છે. તો આ રીતના જ કિંમતની અસર માંગ ઉપર થતી હતી. તો પુરવઠાના નિયમમાં કિંમત અને પુરવઠા વચ્ચે પણ એક સંબંધ છે. કિંમતની અસર પણ પુરવઠા ઉપર થાય છે. માંગ ઉપર કિંમતની અસર થતી હતી, એવી જ રીતે પુરવઠા ઉપર પણ કિંમતની અસર થાય છે. તો કિંમત અને માંગ વચ્ચે વ્યસ્ત સંબંધ છે, જ્યારે કિંમત અને પુરવઠા વચ્ચે સીધો કે ધન સંબંધ છે. કિંમતમાં વધઘટ થવાથી માંગમાં વધઘટ થાય છે, એવી જ રીતના કિંમતમાં વધારો કે ઘટાડો થવાથી પુરવઠામાં પણ વધારો, ઘટાડો અથવા વિસ્તરણ અને સંકોચન થાય છે. તો પુરવઠો એટલે શું? સૌથી પહેલા તો પુરવઠો એટલે શું? તો કોઈ ચોક્કસ સમયગાળામાં કે ચોક્કસ કિંમતે કોઈ એક ઉત્પાદક અથવા વેપારી દ્વારા પોતાના ઉત્પાદનનો જે ભાગ જે ભાગને વેચવાની જે ઈચ્છા ધરાવે છે, શક્તિ ધરાવે છે અને તૈયારી દર્શાવે છે, તો એને આપણે પુરવઠો કહીએ છીએ. ટૂંકમાં કહીએ તો ઉત્પાદક કે વેચનાર દ્વારા પોતા પોતાના ઉત્પાદનનો જે ભાગ વેચવા માટે બજારમાં લાવે છે, તો એ વેચવા માટે મૂકેલો માલ અથવા વેચવા માટે મૂકેલી ચીજ વસ્તુઓ અને સેવાઓને જ આપણે પુરવઠો કહીએ છીએ. તો આપણે પહેલા પુરવઠાનો નિયમ જે છે એને આપણે લખીએ.
પુરવઠાનો નિયમ એકદમ સરળ છે. તો અન્ય પરિબળો યથાવત રહે, અન્ય પરિબળો યથાવત રહે ત્યારે કોઈ એક ચીજ વસ્તુ, કોઈ એક વસ્તુની કિંમત ઘટતા પુરવઠાનું વિસ્તરણ થાય છે, કિંમત ઘટતા પુરવઠાનું સંકોચન થાય છે અને કિંમત વધતા પુરવઠાનું વિસ્તરણ થાય છે. આમ કિંમત અને પુરવઠા વચ્ચે સીધો કે ધન સંબંધ છે. એકદમ સરળ છે. અહીં પુરવઠાના નિયમ માટે એક ધારણા કરવામાં આવે છે કે પુરવઠાને અસર કરતા પરિબળોમાં મુખ્ય બે પરિબળો છે. એક છે કિંમત અને બીજું છે કિંમત સિવાયના પરિબળો. બરાબર? કિંમત સિવાયના પરિબળો આપણે ખબર છે કે ઉત્પાદનના સાધનો જે છે એની કિંમત છે, ટેકનોલોજીની કક્ષા જે છે, ઉત્પાદન પદ્ધતિ જે છે, પછી કુદરતી પરિબળો છે, પેઢીઓની સંખ્યા છે. આ અન્ય પરિબળોને આપણે યથાવત રાખ્યું છે. યથાવત એટલે સ્થિર રાખવામાં આવે છે. અને કોણ અસર કરે છે? તો કિંમત. તો અહીં જેવી રીતે માંગના નિયમને કિંમત પરિબળ અસર કરે છે, એવી રીતે પુરવઠાના નિયમમાં પણ કિંમતની અસર જોવા મળે છે. મતલબ કે કિંમત જ્યારે પણ ઘટે છે ત્યારે પુરવઠાનું સંકોચન થાય છે અને કિંમત જ્યારે વધે છે ત્યારે પુરવઠાનું વિસ્તરણ થાય છે. આમ કિંમત અને પુરવઠા વચ્ચે સીધો સંબંધ છે. સ્વાભાવિક છે કે ઉત્પાદકને બજારમાં વસ્તુની કિંમત ઓછી મળતી હશે તો ઉત્પાદક અથવા વેપારી જે છે બજારમાં ઓછી વસ્તુઓ વેચવા માટે મૂકે છે, એટલે કિંમત ઓછી તો બજારમાં વેચવા માટે મૂકેલી વસ્તુઓ ઓછી રાખશે, અને કિંમત વધુ તો બજારમાં વેચવા માટે વધુ વસ્તુ મૂકશે. આમ કિંમત અને પુરવઠા વચ્ચે કેવો સંબંધ છે? સીધો સંબંધ છે. અહીં અન્ય પરિબળોને આપણે સ્થિર રાખ્યા છે એ નોંધવાનું છે. એક જ મિનિટ. અગત્યનો મુદ્દો, Purvatho, પાઠ નંબર ચાર. તો અન્ય પરિબળો જે છે એને આપણે સ્થિર ધારીએ છીએ, એટલે આપણે ધારણા કરીએ છીએ કે અન્ય પરિબળો કયા છે. તો ખાસ કરીને ઉત્પાદનના જે સાધનો જે છે આપણે એ પણ યાદ રાખવું જોઈએ, અન્ય પરિબળો કયા છે. પુરવઠાના નિયમ માટે આપણે ધારણા બાંધીએ છીએ. પુરવઠાના નિયમ માટે જે ધારણાઓ બાંધીએ છીએ એ ધારણાઓ કઈ છે? તો ધારણા નંબર એક, સાધનોની કિંમત, સાધનોની કિંમત સ્થિર ધારવામાં આવે છે, સ્થિર. પછી ટેકનોલોજી, ટેકનોલોજીની કક્ષા, પછી કુદરતી પરિબળો, બરાબર? ટેકનોલોજીની કક્ષા, કુદરતી પરિબળો, આ અન્ય પરિબળો જે છે એ અન્ય પરિબળોને આપણે સ્થિર ધારીએ છીએ. પછી ભવિષ્યના ભાવોની અટકળ, પછી સરકારની નીતિ, સરકારના કાયદાઓ, વાહન વ્યવહાર ખર્ચ, વાહન વ્યવહારની સગવડ, પેઢીઓની સંખ્યા, આ બધા પરિબળો છે, અન્ય પરિબળો જે પુરવઠાના નિયમને અસર કરતા હોય છે. પણ આ બધા પરિબળો જે છે એવી આપણે ધારણા માંડી છે કે આ પન આ બધા પરિબળોની કોઈ અસર થતી નથી. મતલબ આ પરિબળોને આપણે સ્થિર રાખ્યા છે. અને નિયમમાં પણ આપણે જોયું કે અન્ય પરિબળો યથાવત, મતલબ કે આ બધા પરિબળોને આપણે સ્થિર રાખીને કઈ અસર થાય છે? માત્ર અને માત્ર કિંમતની અસરને લીધે પુરવઠામાં જે ફેરફાર થાય છે કે પરિવર્તન આવે છે એને જ આપણે શું કહીએ છીએ? પુરવઠાની અસરને લીધે જ પુરવઠામાં જે ફેરફાર થાય છે તો જ પુરવઠાનો નિયમ લાગુ પડે છે. ટૂંકમાં કિંમત સિવાયના પરિબળોને આપણે અહીંયા સ્થિર રાખ્યા છે. તો હવે એની એક અનુસૂચિ બનાવીએ, કાલ્પનિક અનુસૂચિ બનાવીએ અને કાલ્પનિક અનુસૂચિ ઉપરથી આપણે આકૃતિ બનાવીએ અને એનો નિયમ જે છે એ સાબિત કરીએ કે ખરેખર કિંમત વધતા પુરવઠો વિસ્તાર પામે છે, કિંમત ઘટતા પુરવઠાનું સંકોચન થાય છે. તો એ આપણે જોઈએ. હવે એની અનુસૂચિ આપણે તૈયાર કરીએ. તો એક મુદ્દો બનાવીએ, પુરવઠાના નિયમની અનુસૂચિ. પુરવઠાના નિયમની અનુસૂચિ. તો પહેલું ખાનું આપણે કિંમતનું રાખીએ, કિંમત રૂપિયામાં, અને બીજું ખાનું આપણે પુરવઠાનું મૂકીએ, પુરવઠો એકમમાં. એક કાલ્પનિક અનુસૂચિ છે, એના આધારે આપણે નિયમને સમજીએ. તો માની લો કે વસ્તુની કિંમત દસ છે, વીસ છે, ત્રીસ છે, ચાલીસ છે અને પચાસ છે. કિંમત દસ છે ત્યારે બજારમાં ઉત્પાદક સો વસ્તુઓ મૂકે છે, વીસ છે ત્યારે બસો વસ્તુઓ મૂકે છે, ત્રીસ છે ત્યારે ત્રણસો વસ્તુઓ બજારમાં પુરવઠો મૂકે છે, ચાલીસ છે ત્યારે ચારસો વસ્તુઓ બજારમાં મૂકે છે અને પચાસ રૂપિયા જ્યારે કિંમત મળે છે વેપારીને ત્યારે પાંચસો વસ્તુઓ જે છે બજારમાં વેચવા માટે મૂકે છે, એટલે કે પુરવઠો મૂકે છે. તો અહીં આપ જોઈ શકો છો કે અહીં વસ્તુની કિંમત જે છે જેમ જેમ વધતી જાય છે તેમ તેમ પુરવઠો પણ વધતો જાય છે. તો આ અનુસૂચિ કહેવાય છે. અનુસૂચિનો અર્થ જ એ થાય છે કે કોઈ એક ઉત્પાદક કે વેપારી આ જુદી જુદી કિંમતે પોતાના ઉત્પાદનનો જે ભાગ વેચવા માટે મૂકે છે, તો એની જે આખી યાદી જે છે એને જ આપણે શું કહીએ છીએ? અનુસૂચિ. તો અનુસૂચિ ઉપરથી જોઈ શકાય છે કે વસ્તુની કિંમત દસમાંથી વીસ થાય છે, વીસમાંથી ત્રીસ થાય છે, ત્રીસમાંથી ચાલીસ થાય છે, ચાલીસમાંથી પચાસ થાય છે. તો અહીં તમે જોઈ શકો છો કે વસ્તુની કિંમત અહીં જેમ વધતી જાય છે તેમ પુરવઠો પણ વધતો જાય છે. એટલે કિંમત વધે છે અને પુરવઠો પણ વિસ્તરણ પામે છે. તો અહીં વધે છે અને વિસ્તરણ પામે છે એટલે જ એના ઉપરથી દેખાઈ આવે છે કે કિંમત અને પુરવઠા વચ્ચે કેવો સંબંધ દેખાઈ રહ્યો છે? ધન સંબંધ અથવા સીધો સંબંધ આપણને દેખાઈ રહ્યો છે. કિંમત વધે છે અને પુરવઠો પણ વિસ્તાર પામે છે. હવે આ અનુસૂચિને આપણે આકૃતિ દ્વારા સમજીએ તો એની આકૃતિ બનાવીએ આપણે. આકૃતિ એકદમ સરળ છે, અનુસૂચિને આધારે જ આપણે આકૃતિ બનાવવાની છે. તો અહીં આપણે બે ધરી બનાવીએ, O X ધરી અને O Y ધરી. તો O X ધરી ઉપર જો માંગનો નિયમ આપ યાદ કરી શકો છો કે માંગના નિયમમાં O X ધરી પર માંગના એકમો રહેલા હતા, તો અહીં માંગની જગ્યાએ પુરવઠાના એકમો. તો આપણે O X ધરી ઉપર પુરવઠો, જેને આપણે એકમમાં દર્શાવીએ છીએ, જ્યારે O Y ધરી પર વસ્તુની કિંમત જ આવે, કિંમત જે છે એ રૂપિયામાં દર્શાવીએ છીએ. આપણે હમણાં અનુસૂચિ જોઈ કે વસ્તુની કિંમત જે છે આપણી કાલ્પનિક અનુસૂચિમાં વસ્તુની કિંમત ક્રમશર દસ, વીસ, ત્રીસ, ચાલીસ અને પચાસ રાખી હતી, તો એને આપણે લખી લઈએ ક્રમશર દસ, વીસ, ત્રીસ, ચાલીસ અને પચાસ. બરાબર. હવે અનુસૂચિમાં જ આપણે જોયું કે વસ્તુની કિંમત દસ હતી ત્યારે પુરવઠો જે છે સો એકમ હતો. પછી વસ્તુની કિંમત વીસ હતી ત્યારે પુરવઠો બસો હતો. વસ્તુની કિંમત ત્રીસ હતી ત્યારે પુરવઠો ત્રણસો હતો. વસ્તુની કિંમત ચાલીસ હતી ત્યારે પુરવઠો ચારસો એકમો હતો. જ્યારે વસ્તુની કિંમત પચાસ હતી ત્યારે પુરવઠો પાંચસો એકમ હતો. તો આ અનુસૂચિમાં જે સંયોજન હતા કે દસ એ સો એકમોનો પુરવઠો બજારમાં વેપારી મૂકે છે, તો એને આપણે આલેખીએ દસ એ સો. તો અહીં તમે દસ કિંમત રાખવાની છે, તો દસ કિંમત અને સામે એનો પુરવઠો સો એકમ, તો અહીં તૂટક રેખા વડે તમે દર્શાવી શકો છો.
તો આ બંને જ્યાં એકબીજાને છેદે છે, સંયોજન બિંદુ જે છે એને આપણે નામ આપી દઈએ એ. દસ અને સો. તો પછી કિંમત વધે છે, દસમાંથી વીસ થાય છે, તો અહીં આપણે વીસ બાજુ તૂટક રેખા વડે દર્શાવીએ અને સામે પુરવઠામાં બસો એકમો તરફ દર્શાવીએ, તો એને આપણે નામ આપીએ બી બિંદુ, સંયોજન બિંદુ બી. પછી કિંમત હજી વધે છે, ત્રીસ રૂપિયા થાય છે, તો પુરવઠો પણ વિસ્તાર પામે છે, ત્રણસો એકમો થાય છે. આ બંનેનું સંયોજન બિંદુ સી છે. આવી જ રીતે કિંમત ચાલીસ થાય છે અને પુરવઠો પણ વિસ્તાર પામીને ચારસો થઈ જાય છે, તો એને આપણે બિંદુ દર્શાવી દીધું ડી. અને છેલ્લે કિંમત વધીને પચાસ થાય છે અને વસ્તુનો પુરવઠો પણ વધીને પાંચસો એકમ થઈ જાય છે, એને આપણે દર્શાવી દઈએ ઈ સંયોજન બિંદુ દ્વારા. આ તમામ સંયોજન બિંદુઓને આપણે જોડી દઈએ. તો આ તમામ સંયોજન બિંદુઓને જોડવાથી આપણને જે એક રેખા મળે છે એને નામ આપી દઈએ એસ એસ, બરાબર? અથવા અહીંયા આપણે દર્શાવી શકીએ છીએ પુરવઠા રેખા. તો આકૃતિ એકદમ સરળ છે. અનુસૂચિમાં જેવી રીતે આપેલું છે અનુસૂચિ પ્રમાણે જ આપણે ચાલવાનું છે. અનુસૂચિમાં વસ્તુની કિંમત ક્રમશર દસ થી પચાસ સુધી હતી, તો આપણે ક્રમશર સરખા અંતરે દસ થી પચાસ દર્શાવી દેવાની અને પુરવઠો પણ ક્રમશર અનુસૂચિમાં આપેલો છે એ પ્રમાણે દર્શાવી દેવાનું, સો, બસો, ત્રણસો, ચારસો અને પાંચસો. અનુસૂચિમાં જે સંયોજન આપેલા હતા એ સંયોજન બિંદુઓ લઈ અને આ તમામ સંયોજન બિંદુઓને જોડવાથી આપણને જે રેખા મળે છે એ છે પુરવઠા રેખા. તો આ આકૃતિની સમજૂતી પણ એકદમ સરળ છે. કેવી રીતે આપણે પરીક્ષામાં લખી શકીએ? તો આકૃતિની સમજૂતી લખવી હોય તો આપણે શું લખવાનું કે સૌ પ્રથમ ઓ એક્સ ધરી, ઓ એક્સ ધરી જે છે એના ઉપર પુરવઠો એકમમાં દર્શાવવામાં આવ્યો છે, જ્યારે ઓ વાય ધરી પર વસ્તુની કિંમત જે છે રૂપિયામાં દર્શાવવામાં આવી છે. પછી બીજો સ્ટેપ કયો લખી શકીએ કે જ્યારે અનુસૂચિ મુજબ વસ્તુની કિંમત દસ રૂપિયા છે ત્યારે વેપારી જે છે પોતાના ઉત્પાદનનો સો એકમોનો પુરવઠો જે છે બજારમાં વેચવા માટે લાવે છે, જેને આપણે એ સંયોજન બિંદુ દ્વારા દર્શાવ્યું છે. આવી જ રીતે કિંમતમાં વધારો થાય છે, વીસ રૂપિયા થાય છે, ત્યારે ઉત્પાદક જે છે પોતાની વસ્તુનો વધુ એકમો જે છે બજારમાં વેચવા માટે લાવે છે, એટલે સો માંથી બસો એકમો જે છે બજારમાં વેચવા માટે તૈયાર થાય છે. આને આપણે બી બિંદુ દ્વારા દર્શાવ્યું છે.
આવી જ રીતે કિંમત વધીને ત્રીસ, ચાલીસ અને પચાસ થાય છે ત્યારે ઉત્પાદક કે વેપારી પોતાનો પુરવઠો જે છે વધારી અનુક્રમે ત્રણસો, ચારસો અને પાંચસો એકમો બજારમાં વેચવા માટે તૈયાર થાય છે અથવા બજારમાં પુરવઠો લાવે છે, જેને અનુક્રમે સંયોજન સી બિંદુ, ડી બિંદુ અને ઈ બિંદુ દ્વારા દર્શાવવામાં આવ્યું છે. આવી રીતે તમામ સંયોજન બિંદુઓને આપણે જોડીએ છીએ ત્યારે આપણને એક રેખા મળે છે અને એ રેખાને આપણે નામ આપીએ છીએ એસએસ અથવા પુરવઠા રેખા. તો આ આકૃતિ અનુસૂચિ ઉપરથી તારણ નીકળે છે કે જેમ જેમ વસ્તુની કિંમત વધે છે તેમ તેમ પુરવઠો વિસ્તાર પામે છે, અથવા આમ પણ કહી શકીએ કે જેમ જેમ વસ્તુની કિંમત ઘટતી હોય તો પુરવઠો જે છે એ સંકોચન પામે છે. અહીં તમે જોઈ શકો છો, પુરવઠા રેખાને જોઈ શકો છો કે પુરવઠા રેખા જે છે નીચેથી ડાબી બાજુથી જમણી બાજુ ઉપર તરફ જાય છે. આ ડાબી બાજુ કહેવાય, બાજુ જમણી બાજુ કહેવાય. ડાબી બાજુથી જમણી બાજુ ઉપર તરફ જાય છે એટલે કે કિંમત વધે છે અને પુરવઠો પણ વધે છે. આમ કિંમત અને પુરવઠા વચ્ચે કેવો સંબંધ સાબિત થાય છે? ધન સંબંધ અથવા સીધો સંબંધ સાબિત થાય છે. તો I hope કે તમને આ મુદ્દો જે છે પુરવઠાનો નિયમ બરોબર રીતે સમજાનો હશે. ફરીથી આપણે પુનરાવર્તન કરીએ, બરાબર? તો પુરવઠાનો અર્થ શું છે? તો જ્યારે ચોક્કસ સમય માટે અથવા કોઈ ચોક્કસ કિંમતે ઉત્પાદક અથવા વેપારી દ્વારા પોતાના ઉત્પાદનનો જે ભાગ વેચવા માટે ઈચ્છા રાખે છે, તૈયારી દર્શાવે છે અને એની પાસે શક્તિ છે, એટલે ઈચ્છા અને શક્તિ તથા તૈયારી દર્શાવે છે, તો એને પુરવઠો કહેવાય. પુરવઠાનો નિયમ શું છે? તો એકદમ સિમ્પલ છે કે અન્ય પરિબળો આપણે સ્થિર રાખીએ છીએ, એટલે અન્ય પરિબળો યથાવત હોય અને જ્યારે વસ્તુની કિંમત અસરને લીધે વસ્તુની કિંમત વધતા પુરવઠો વિસ્તાર પામે છે, એટલે વિસ્તરણ થાય છે અથવા વધે છે. કિંમત ઘટતા પુરવઠો ઘટે છે, બરાબર? આ છે પુરવઠાનો નિયમ. આમ કિંમત અને પુરવઠા વચ્ચે કેવો સંબંધ છે? સમ સીધો અથવા ધન સંબંધ છે. પછી એક અનુસૂચિ કાલ્પનિક બનાવવાની. અનુસૂચિ એવી જ રીતે બનાવવાની કે બંને વચ્ચેનો સંબંધ જે છે આપણને સીધો દેખાતો હોય. દાખલા તરીકે આપણે અનુસૂચિમાં દર્શાવ્યું કે વસ્તુની કિંમત ક્રમશઃ દસ, વીસ, ત્રીસ, ચાલીસ અને પચાસ દર્શાવવા દર્શાવી છે, જ્યારે સામે પુરવઠો પણ વધતો જ દર્શાવ્યો છે. દસની સામે સો, વીસની સામે બસો, ત્રીસની સામે ત્રણસો, ચાલીસની સામે ચારસો અને પચાસની સામે પાંચસો, બરાબર? એટલે કિંમત અને પુરવઠા વચ્ચે બંને વચ્ચે સીધો સંબંધ દેખાતો હોય એવી જ રીતે કોઈ પણ કાલ્પનિક અનુસૂચિ જે છે આપણે તૈયાર કરી શકીએ છીએ અને જે રીતના અનુસૂચિ આપણે તૈયાર કરી છે એ અનુસૂચિ પ્રમાણે જ આપણે આકૃતિ તૈયાર કરવાની હોય છે. તો I hope કે તમને આ મુદ્દો જે છે બરોબર રીતે સમજાનો હશે. કોઈ તમને પ્રશ્નો હોય તો તમે પ્રશ્ન કોમેન્ટ કરી શકો છો. તો આપણે બે મિનિટ પ્રશ્ન માટે રાખીએ. કોઈ પ્રશ્ન હોય તો તમે મને પ્રશ્ન પૂછી શકો છો. કોઈ પ્રશ્ન હોય તો તમે કોમેન્ટ કરી શકો છો. તો અહીં આપણે આપણો આ લાઈવ સેશન જે છે એ પૂર્ણ કરીએ છીએ. Thank you.